નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજરોજ લેવાયેલી ધોરણ6સામાજિકવિજ્ઞાનનું આપણે પેપર સોલ્યુશન જોવાના છીએ, જે જિલ્લા શિક્ષણ સમિતિ, જિલ્લા પંચાયત બોટાદ દ્વારા લેવાયેલી છે. કુલ ગુણ 80 છે અને તારીખ 24/4/2025ના રોજ, વાર બુધવાર. ચાલો આપણે પ્રશ્ન નંબર 1ની શરૂઆત કરીએ. ચાલો, પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો. પહેલો પ્રશ્ન, ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ ક્યાં સ્થળે આપ્યો હતો? તો સારનાથ. બીજો પ્રશ્ન, ત્રિપિટક ગ્રંથોમાંથી ખાલી જગ્યા ધર્મની માહિતી મળે છે? તો બૌદ્ધ ધર્મની. ત્રીજો પ્રશ્ન, ગૌતમ બુદ્ધ ખાલી જગ્યા સ્થળે નિર્વાણ પામ્યા હતા? તો કુશીનારા. ચોથો પ્રશ્ન, દેરાસર સ્થાપત્ય ખાલી જગ્યા ધર્મનું પવિત્ર સ્થળ ગણાય? તો જૈન. પાંચમો પ્રશ્ન, પોતાના મન અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કરનારને શું કહેવાય? જીન તરીકે ઓળખાય છે. છઠ્ઠો પ્રશ્ન, અષ્ટાંગિક માર્ગ અપનાવવાથી ખાલી જગ્યાનો ત્યાગ થાય છે? તો તૃષ્ણાનો. સાતમો પ્રશ્ન, બુદ્ધનો અર્થ શું થાય? તો જ્ઞાની અથવા જાગ્રત. આઠમો પ્રશ્ન, બૌદ્ધ ધર્મ તો ત્રિપિટક ગ્રંથો, તો જૈન ધર્મ તો આગમ ગ્રંથો. ચાલો હવે એ જ રીતના પ્રશ્ન નંબર 2 નો અ જોઈએ કે નીચે આપેલ પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, સમ્રાટ અશોકનો શિલાલેખ જોવા તમે ગુજરાતના કયા સ્થળે જશો? તો જુનાગઢ. બીજો પ્રશ્ન, સમ્રાટ અશોકે પોતાના પુત્ર અને પુત્રીને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે કયા સ્થળે મોકલ્યા હતા? તો સિલોન. ત્રીજો પ્રશ્ન કે તમે મૌર્ય વંશના શાસકોની યાદી બનાવો છો, તેમાં નીચે પૈકી કયા શાસકનું નામ તમારી યાદીમાં નહીં હોય? તો બિંબિસાર. ચોથો પ્રશ્ન, સમ્રાટ અશોકના જીવનનું અંતિમ યુદ્ધ કયું હતું? તો કલિંગ. પાંચમો પ્રશ્ન, મૌર્ય યુગના સીતાધ્યક્ષ કયા વિભાગમાં કાર્યભાર સંભાળતા હતા? તો ખેતી વિભાગમાં. ચાલો પ્રશ્ન નંબર 6 જોઈએ કે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો ગ્રીક રાજા સેલ્યુકસે પોતાની પુત્રી હેલેનાને પુષ્યગુપ્ત સાથે પરણાવી, એ વિધાન ખોટું છે. સાતમો પ્રશ્ન, ચંદ્રગુપ્ત મૌર્ય કયા વંશના રાજાને હરાવી મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરી હતી? તો કે નંદ વંશની.
આઠમો પ્રશ્ન, મૌર્ય સામ્રાજ્યમાં રાજાનું પદ કઈ રીતે નક્કી થતું હતું? તો મૌર્ય એનું પદ કઈ રીતના નક્કી થતું? વંશ પરંપરાગત રીતે. પ્રશ્ન નંબર 2 નો બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, મહેરૌલી સ્તંભની વિશેષતા લખવાની છે. તો એ સૌપ્રથમ ક્યાં આવેલો છે? તો કે દિલ્હીમાં આવેલો છે. તે દિલ્હીમાં ચંદ્રગુપ્ત બીજાના સમયે સ્થપાયો હતો અને સદીઓથી તાપ એટલે કે તડકો અને વરસાદ પડતો હોવાથી તેમાં રહેવા છતાં, એટલે કે તાપ અને વરસાદમાં રહેવા છતાં એને કાટ લાગતો નથી. આ રીતના વગેરે તમે લખી શકો. બીજો પ્રશ્ન, ચંદ્રગુપ્ત બીજો ગુપ્ત વંશનો સૌથી પ્રતિભાશાળી શાસક હતો, સમજાવો. તો ગુપ્ત વંશનો સૌથી પ્રતિભાશાળી શાસક હતો એ સરકારી બિરુદ ધારણ કર્યું હતું, વિક્રમાદિત્ય પણ કહેવાયો, વિદ્વાનોને કવિનો આશ્રયદાતા વગેરે. ત્રીજો પ્રશ્ન, ગુપ્ત સામ્રાજ્યમાં આંતરરાષ્ટ્રીય બંદરોના માધ્યમથી કઈ કઈ વસ્તુઓની આયાત અને નિકાસ થતી હતી? તો સૌપ્રથમ સૂતરા કાપડ, રેશમી કાપડ, મસાલા, તેજના, એમ રીતે લાકડા વગેરેની નિકાસ થતી હતી. અને તો આપાત તો સોનું ચાંદી અને અન્ય ચીજોની આપાત થતી હતી. પ્રશ્ન નંબર 3 કે નીચે આપેલ વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલો, વેદવ્યાસ રચિત મહાભારત પ્રારંભમાં જય સંહિતાથી ઓળખાતું હતું, તો કે સાચું. ચાલો, એ જ રીતના બીજો પ્રશ્ન કે સંસ્કૃત ભાષામાં સર્વશ્રેષ્ઠ વ્યાકરણ ગ્રંથ પાણિની રચિત બુદ્ધ સંહિતા છે, તો ખોટું. ત્રીજો, પુરાણોની સંખ્યા 4 જેટલી છે, તો ખોટું. ભારતમાં સૌથી પ્રાચીન ધાર્મિક સાહિત્યમાં વેદોનો સમાવેશ થાય, તો કે સાચું. પાંચમો પ્રશ્ન, જૈન ગ્રંથોને આગમ ગ્રંથો કહેવાય, તો સાચું. છઠ્ઠો પ્રશ્ન, કૌટિલ્ય રચિત રઘુવંશમમાં મૌર્ય સામ્રાજ્યની માહિતી મળે, તો કે ખોટું. ચાલો, પ્રશ્ન નંબર 4 જોઈએ. શું આપેલો છે પ્રશ્ન નંબર 4? કે સ્તૂપ વિશે 2-3 વાક્ય લખવાના છે. તો સૌપ્રથમ સ્તૂપ એટલે નાના ગુંબજ આકારનું એટલે કે અંડાકાર સ્થાપત્ય, જેમાં મધ્યમાં બુદ્ધના અવશેષો દાબડામાં રાખવામાં આવતા અને બૌદ્ધ ધર્મીઓ ત્યાં ધ્યાન ધરતા હતા વગેરે. બીજો પ્રશ્ન, તક્ષશિલામાં કયા કયા વિષયોનું શિક્ષણ આપવામાં આવતું હતું? તો નીતિશાસ્ત્ર, સંસ્કૃત વ્યાકરણ, ખગોળ અને જ્યોતિષ, હિન્દુ ધર્મ અને દર્શનનું શિક્ષણ ત્યાં આપવામાં આવતું હતું. ત્રીજો પ્રશ્ન, ટૂંકમાં માહિતી આપો વૈદિક સાહિત્ય. ચાલો, તો સૌપ્રથમ તો તે સૌથી પ્રાચીન ધાર્મિક સાહિત્ય છે. તેની સંખ્યા 4 છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. અને વેદોને સમજવા બ્રાહ્મણ ગ્રંથો અને આરણ્યકોની રચના કરવામાં આવી.
ચાલો, એ જ રીતના પ્રશ્ન નંબર 4 જોઈએ કે માંગ્યા મુજબ જવાબ, સોરી, મૂર્તિ કલા માટે જાણીતી ગાંધાર કલા વિશે ટૂંકમાં લખવાનું છે. તો સૌપ્રથમ તો તે ગ્રીક અને ભારતીય કલા શૈલીનો સંગમ છે અને બૌદ્ધ મૂર્તિઓ મોટા પ્રમાણમાં બની હતી અને ઉત્તર ભારત, પશ્ચિમ ભારતમાં નમૂના મળ્યા હતા વગેરે. ચાલો, હવે એ જ રીતના પ્રશ્ન નંબર 5 નો અ જોઈએ. શું આપ્યો છે? માંગ્યા મુજબ જવાબ આપો, કોઈ પણ 5. પહેલો પ્રશ્ન, પર્વતો આપણને કઈ રીતે ઉપયોગી છે? તો સૌપ્રથમ સીમા, સરહદ અને કુદરતી દિવાલ તરીકે, ઠંડા પવનથી રક્ષણ આપે છે, ભેજવાળા પવનને રોકી અને વરસાદ લાવે છે, નદીઓના ઉદ્ગમ સ્થાન છે, જંગલ સંપત્તિ, જળ સંપત્તિ અને ખનિજ સંપત્તિના ભંડાર છે વગેરે વગેરે. ચલો, તફાવત આપો. મેદાન અને ઉચ્ચ પ્રદેશ વિશે તમારે બે મુદ્દા લખવાના છે. ત્રીજો પ્રશ્ન શું કીધું છે? મેદાન એટલે શું અને તેના મુખ્ય પ્રકારો કયા કયા છે? તો સૌપ્રથમ મેદાન એટલે સમુદ્ર સપાટીથી 180 મીટરથી ઓછી ઊંચાઈએ આવેલા હોય સમતલ કે સપાટ ભૂમિભાગને એને મેદાન તરીકે આપણે ઓળખીએ છીએ. અને એના મુખ્ય પ્રકારોની વાત કરીએ તો કિનારાના મેદાન, ઘસારણના મેદાન અને નિક્ષેપણના મેદાન. ચાલો, હવે પ્રશ્ન નંબર 4, સંકલ્પના સમજાવો ટાપુ. તો ટાપુ વિશે આપણે સંકલ્પના સમજાવવાની છે કે જે ભૂમિભાગ ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલો હોય તેને ટાપુ તરીકે ઓળખવામાં આવે. ઉદાહરણ તરીકે લક્ષદ્વીપ, પિરોટન ટાપુ વગેરે. પ્રશ્ન નંબર 5, કારણ આપો. મેદાન પ્રદેશ કરતા પર્વતીય પ્રદેશમાં વસ્તી ઓછી હોય છે. તો સૌપ્રથમ મેદાનો માનવ વસાહતો અને વ્યાપાર વાણિજ્યના સ્થાનો સ્થપાયા છે. સડક માર્ગ અને રેલ માર્ગ માટે અનુકૂળ ઉપયોગી છે. જમીન ફળદ્રુપ અને ખેતી માટે ઉપયોગી છે. તેથી પર્વત કરતા સરળ જીવન છે. એટલે મેદાન પ્રદેશમાં પર્વતીય વિસ્તાર કરતા સરળ જીવન છે. ચાલો, એ જ રીતના પ્રશ્ન નંબર 6, વર્ગીકરણ કરો. સાતપુડા, પાવાગઢ, ગિરનાર કે નીલગિરી? તો જ્વાળામુખી પર્વતમાં આવશે પાવાગઢ, ગિરનાર અને ખંડ પર્વતમાં આવશે સાતપુડા અને નીલગિરી. ચાલો, પ્રશ્ન નંબર 5 નો બી જોઈએ કે નીચે આપેલ વિગતોને ભારતના રેખાંકિત નકશામાં યોગ્ય સ્થાને તમારે દર્શાવવાના છે. હિમાલય પર્વતમાળા, અરબ સાગર, ભારતીય મહામેરુ સ્થળ, અંદમાન નિકોબાર ટાપુ, નર્મદા નદી અને પશ્ચિમ ઘાટ.
હિમાલયની પર્વતમાળા, પછી નર્મદા નદી, આ રીતના ભારતીય મહામેરુ સ્થળ, પછી અરબ સાગર અને પશ્ચિમ ઘાટ, પછી અંદમાન નિકોબાર ટાપુઓ, બધી રીતના આ રીતના તમારે દર્શાવી દેવાનું છે. પ્રશ્ન નંબર 6, સૂચના મુજબ કરો. નીચે આપેલ રૂઢ સંજ્ઞાઓ દોરો. નદી, તો નદી આ રીતના દોરી નાખવાની છે. નકશાની ઉત્તર દિશા, તો ઉત્તર દિશા આ રીતના તમારે, પછી રેલ માર્ગ, આ રીતના રેલ માર્ગ. ચાલો, પછી પ્રશ્ન નંબર, નીચે આપેલ રૂઢ સંજ્ઞાઓ ઓળખો. તો આ શું થશે? ટેકરી, ટેકરી. રાજ્યનું પાટનગર પીએસ, પોલીસ સ્ટેશન. પ્રશ્ન નંબર 7, નીચે આપેલ પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો, કોઈ પણ 3. સ્થાનિક સરકાર એટલે શું, સમજાવો. પછી બીજો પ્રશ્ન, ટૂંક નોંધ લખો લોક અદાલતની. ત્રીજો પ્રશ્ન, નગરપાલિકા દ્વારા નગરજનોની સુવિધા માટે કયા કયા કાર્યો કરવામાં આવે છે? પ્રશ્ન નંબર 4, તફાવત લખવાના છે ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત. પહેલા તો સૌપ્રથમ તફાવત પાડો એટલે સભ્યોની યાદી લખી નાખવાની ગ્રામ પંચાયતમાં અને તાલુકા પંચાયતમાં, પછી વડા અને વહીવટી વડા, એ રીતના મુદ્દા પાડી દેવાના. ચાલો, પ્રશ્ન નંબર 8, જોડકા જોડો વિભાગ અ અને વિભાગ બી. ગ્રામ પંચાયતના વડા તો એફ, ગ્રામ પંચાયતના વડા પૂછે તો એફ એટલે કે સરપંચ, પરંતુ જો ગ્રામ પંચાયતના વહીવટી વડા પૂછે તો તલાટી કમ મંત્રી થશે. નગરપાલિકાના વહીવટી વડા, તો વહીવટી વડા સી નહીં, ઈ આવશે, ચીફ ઓફિસર. શું આવશે? ઈ, ત્રીજામાં ઈ. તાલુકા પંચાયતના વડા, તાલુકા પંચાયતના વડા તો તાલુકા પંચાયત પ્રમુખ. જો તાલુકા પંચાયતના વહીવટી વડા પૂછે તો તાલુકા વિકાસ અધિકારી. ચાલો, આ રીતના. હવે પ્રશ્ન નંબર 9 કે નીચે આપેલા પ્રશ્નના ટૂંકમાં જવાબ આપો, કોઈ પણ 5. તો સૌપ્રથમ પહેલો પ્રશ્ન કે તમારા ઘરની આસપાસના વિસ્તારમાં કઈ કઈ ચીજ વસ્તુઓની દુકાન છે, એ દુકાનો આવેલ છે, એ તમારે લખવાની છે તમારા ઘરની આસપાસ. ચાલો, બીજો પ્રશ્ન, તો સૌપ્રથમ ગામડાઓમાં લોકો કયા કયા વ્યવસાય સાથે જોડાયેલા હોય છે તો લખવાનું. તો સૌપ્રથમ મોસ્ટ ઓફ તો ખેતી સાથે જોડાયેલા હોય, પછી પશુપાલન, પછી સુપારી કામ વગેરે, આ રીતના તમે લખી શકો. ત્રીજો પ્રશ્ન, રસ્તા પર જોવા મળતા રોજગારનું વર્ણન તમારા શબ્દોમાં કરવાનું. તો લારી ઉપર જે શાકભાજી વેચતા હોય એ, પછી સાયકલના પંચર કરતા હોય, બૂટ પોલીસ, સાયકલ પર સફાઈના સાધનો વેચનાર વગેરે, એ રીતના.
ચોથો પ્રશ્ન, દરિયામાં પ્રદૂષણ થવાના કારણો લખો. તો સૌપ્રથમ પ્લાસ્ટિક અને ઉદ્યોગોનું પાણી નદી અથવા ગટર મારફતે દરિયામાં જાય અને ઓઇલ લીકેજ વગેરે રીતે દરિયામાં પ્રદૂષણ થતું હોય છે. પાંચમો પ્રશ્ન, ફેક્ટરીઓમાં તૈયાર થતી ચાર ચીજ વસ્તુઓના નામ. તો ફેક્ટરીમાં તૈયાર થતી હોય તો પેન્ટ, શર્ટ, પ્લાસ્ટિકના રમકડા વગેરે. પ્રશ્ન નંબર 6, સંકલ્પના સમજાવો. જીવન નિર્વાહ. તો વ્યક્તિ પોતાના જીવન ચલાવવા માટે આર્થિક જે ચલાવવા માટે જે આર્થિક પ્રવૃત્તિ કરતો હોય તે કરી પોતાનું ગુજરાન ચલાવે છે તેને જીવન નિર્વાહ કહેવાય. અથવા ડાયરેક્ટ કામ લખવું હોય તો પણ તમે લખી શકો કે વ્યક્તિ પોતાના જીવન ચલાવવા માટે જે આર્થિક પ્રવૃત્તિઓ કરી પોતાનું જીવન ગુજરાન ચલાવે છે એને જીવન નિર્વાહ કહેવાય છે. ચાલો, અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાનો છે અને વિડીયોને લાઈક કરી દેવાનો છે અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે.